અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આજરોજ અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા બાલકનાથ મંદિર ખાતેથી ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નિજ મંદિરથી અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે રથ ખેંચી રથનો પ્રારંભ કરાવ્યો હતો. નિજ મંદિર ચાર રસ્તા સહિત શહેરના 8 કિલોમીટર રથયાત્રા રૂટ પર ડીવાયએસપી, પીએસઆઈ, પીઆઈ સહિતના સુરક્ષા જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળ્યા હતા, જે રથ પરિભ્રમણ કરી આજે સાંજે 6 કલાકે નિજ મંદિર ખાતે પરત ફરશે.
મેડમ, આજે રથયાત્રાના દિવસે આપ આવ્યા છો, કેવી અનુભૂતિ?
આજરોજ આષાઢી બીજ 7 જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. અને આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપણા આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવી રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપણે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે ગુજરાતમાં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું છું.